સુરતમાં રોજેરોજ ચોરી સહિતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે તો લોકો સાથે ભગવાનના ઘરો પણ સુરક્ષિત ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં માતાજીના મંદિરમાં ચોરી કરનાર રીઢો ચોર સીસીટીવીમાં કેદ થયો હતો, જેણે પહેલા માતાજીના પગ પડ્યા પછી હાથ ફેરો કર્યો છે. સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિની સાથે ચોરો પોલીસને જાણે સીધી ચેલેન્જ આપતા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સીસીટીવી હોવા છતાં ચોરીના બનાવો ખૂબ જ વધી રહ્યા હોય, જેથી ચોરોને કોઈ પણ જાતનો પોલીસનો ડર ન હોવાનું ફલિત થવા પામ્યું છે. તે લોકો સાથે હવે ચોરોએ ભગવાનના ઘરોને પણ નિશાન બનાવવાની શરૂઆત કરી દીધી છે. વાત છે સુરતના ડિંડોલી પોલીસ મથક વિસ્તારની. ડિંડોલી વિસ્તારમાં આવેલા ભેસ્તાન આવાસ ખાતે માતાજીના મંદિરને એક ચોરે નિશાન બનાવ્યું હતું, જે ચોર સીસીટીવીમાં પણ કેદ થયો છે. આ ચોર પહેલા મંદિરમાં પ્રવેશ્યો હતો અને ત્યારબાદ માતાજીના પગે લાગ્યો હતો અને પછી મંદિરમાં રેકી કર્યા બાદ દાનપેટી ચોરી કરી ભાગી છૂટ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને હાલ તો પોલીસે ગુનો નોંધી ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.